સરદાર વલ્લભભાઈ પટેલ આઝાદ થતો અને પાંચસો આહુતિ તમારે પેલી આપવાની છે ત્યારે કૃષ્ણ એક પણ ક્ષણ નો વિચાર કર્યા વિના સરદાર વલ્લભભાઈ પટેલની ઉપર એને કેટલો વિશ્વાસ હશે કે અઢારસો પાદર એના પોતાના હતા અને તેમ છતાં તે એક સાઈન કરી દીધી આપી દીધા અને ત્યારે કહ્યું હતું કે આની અંદર મહારાણીનો કર્યાવર પણ સાથે છે તમારે એના માટે બે મિનિટની રાહ જોવી પડશે એક એનો નોકર છે એને મોકલે છે મહારાણીના કક્ષની અંદર મહારાણીને કહે છે કે મહારાણી દેશ આઝાદ થાય છે આપણું રાજ જાય છે અને મહારાજે કેવડાવ્યું છે કે આની અંદર તમારો પોતાનો દાયજો તમારો પોતાનો કર્યાવર પણ છે તો એનું શું કરવાનું છે અને સ્ત્રી માટે જો કોઈ સૌથી વાલામાં વાલી વસ્તુ હોય ને તો એના પિયરના પક્ષ તરફથી આવેલો કર્યાવર હોય એ તૂટી ગયો હોય ચમચો હોય ને તો એને દસ વખત રેણ કરાવ્યો હોય પણ એ સૌથી વાલી વસ્તુ હોય ને તો એ કર્યાવર હોય ત્યારે આ દેશની મહારાણી આ દેશની વીરાંગને એવું કે છે કે આખો હાથી શણગારી ને જતો હોય ને તો એને શણગાર છે ને ઉતારવાનો ન હોય આ વાતની સાબિતી આપે છે કે જયારે આપણો પતિ આપણા પિતા આપણો ભાઈ દેશ માટે સમાજ માટે રાષ્ટ્ર માટે ગામ માટે કે પરિવાર કે કુટુંબ માટે કઈક આપવા માટે હાથ લાંબો હોય ને ત્યારે એને આડું આવવું નહીં કારણ કે આ દેશની હંમેશા આડી આવી પોતાનો હતો એ આપી દીધો હતો તમારે તમારું પોતાનું કઈ નથી આપવાનું પણ જ્યારે ગામ હિતની માટેની વાત આવતી હોય અને આપણા પુરુષો આપતા હોય ને ત્યારે આડો આવવું નહીં પણ પત્ની કેવી હોય હવે મારી વાત ઉપર આવું છું દીકરી કેવી હોય અને માં કેવી હોય આની મારે વાત કરવી છે ત્યારે સૌથી પહેલા એ કેવું છે પત્ની કેવી હોય અને જો પત્ની સાથ મળે તો પુરુષના જીવનની અંદર શું ફેર પડે મારે તમને એ વાત કેવી સામે દાખલો છે કે પત્ની જો સારી હોય અને પત્ની જો સાથ મળે તો શ્રી રામ પ્રભુએ ચૌદ વર્ષ નો વનવાસ હસતા મુખે એ ચૌદ વર્ષ નો કદાચ વનવાસ આવે ને તો વીતી જાય બીજું જો પત્ની સારી હોય તો પાંડવોના જીવનની અંદર અજ્ઞાતવાસ સાથે તેર વર્ષ વનવાસ હતો હસતા મુખે વીતી જાય મહારાણા ચહેરો ઝાંખો થઈ ગયો હોય યુદ્ધ માટે લડીને પાતે પાછા આવતા હોય અને એના અર્ધાંગના એમના પત્ની એટલે અજબદે પવાર એને ખબર પડે કે મહારાણા પ્રતાપનો ચહેરો છે એ ઝાંખો પડી ગયો છે તો દૂર થી આવતા હોય રાણા ને એવું કે રાણા બે હાથ ની તલવાર મને આપી દો આ ચેતક ઘોડો મને આપી દો હજી મારા તાકાત છે આ બેઠું કરી શકું છું આવી આવો જયારે સ્ત્રીનો હોકારો મળતો હોય ને ત્યારે પુરુષની માથે કદાચ પાંચ ને પચાસ કરોડ નું લેણું હોય ને કે દેવું હોય ને કોઈક દેવાના હોય ને તો એ આરામથી ઊંઘી શકે કારણ કે ઘરનો જે બહારનો થાક્યો હોય ને એ માણસ ઘરે આવે પણ ઘરથી થાક્યો હોય એ ક્યાં જાય એક પત્ની તરીકે એક અર્ધાંગના તરીકે તમારી આવી પણ જવાબદારી છે અને બીજો મારે એક સુરત જ ઉદાહરણ આપવું છે જયારે એ દીકરીના લગ્ન થયા ને ત્યારે એ દીકરીની પાસે ખૂબ આવડત હતી એમની પાસે માસ્ટર ડિગ્રીનું નોલેજ હતું તેમ છતાં સસરાના પક્ષેથી ના હતી કે નોકરી નહીં થાય દીકરીએ નોકરી ન કરી કોરોના નો સમય ગયો એ ભાઈની માથે વીસ લાખ નું દેવું થઈ ગયું એ ભાઈનો પોતાનો ધંધો હતો એ વેચાઈ ગયો અને કરજ ની અંદર આવી ગયા એ ભાઈ ઘરનું મકાન હતું એ વેચાઈ ગયું ત્યારે સ્ત્રીએ એની પત્ની એવું કીધું તું ચિંતા નહીં કરતા હો સુરતની અંદર કદાચ એવા કિસ્સાઓ બનતા હશે કે માથે કદાચ કરજ થાય ને તો હું મારા રસ્તે ને તમે તમારા રસ્તે આવું કેનારા હશે પણ હું તમારી પત્ની એવી છું કે જ્યાં સુધી મારે ખોડિયા અંદર જેવું છે ને ત્યાં સુધી તમારો વાળે વાકો નહીં થવા દો મારી અંદર ઘણી બધી તાકાત છે મારી અંદર ઘણી બધી કળાઓ છે અને જો તમે મને પરવાનગી આપતા હોય ને તો એ કળાને વિકસાવી શકું ને એમાંથી હું આર્થિક કમાણી કરી શકું એના પતિએ અને ઘર પરિવાર એને પરવાનગી આપે છે એ દીકરીની પાસે આઠ દસ તોલા સોનું હોય એ આપી દે અને એથી વિશેષ એક દીકરી સવારે સાંજે ચિત્રો દોરે એને અંદર મૂકે એમાંથી જે પણ પૈસા આવે એની કમાણી ભેગી કરે સવારે બપોરે પછી ટ્યુશન ક્લાસીસ ચલાવે પોતે ભણેલી ગણેલી હતી અને એમાંથી જે કઈ પણ પૈસા આવે એમાંથી હસ્તા મુખે ઘરે આપી દે અને એથી વિશેષ એને અંદર કમ્યુનિટી કરાવી સાડી સાતસો થી વધારે બહેનો એને ભેગી કરી અને દરેક દીકરીને પોતે રોજગારી અપાવી મહેંદી આખા વર્લ્ડ ની અંદર પોતાની એક કમ્યુનિટી ઊભી કરી અને સાડી સાતસો છોકરીઓને રોજગારીને અપાવતાની સાથે એના અંડરમાં એની ટીમની સાથે ટીમ વર્ક ઊભું કર્યું અને તમે નહીં માનો એક વર્ષના અંતે એ દીકરી અગિયાર લાખ ને હજાર રૂપિયાની કમાણી કરે છે અને દસ લાખ રૂપિયાનું પોતાના પતિનું દેવું હસતા મુખે ભરે છે આવી સ્ત્રી હોય ને તો અંદરથી એમ કહેવાય કે નહીં ખરેખર મને ભગવાને જે સાત ફેરા ફરવાનું સૌભાગ્ય આપ્યું ને એ બહુ સચોટ રીતે આપ્યું ઘણા ઘણા પુરુષોને પૂછો તો એ બિચારા રોતા હોય એમ કે બધાય બિલ ભરાય પણ મેકઅપના જ નથી ભરાતા પણ સ્ત્રીને મારે એ કેવું છે કે ઉજળી તમે ત્યારે લાગો કે જયારે તમે તમારા પરિવારને પ્રેમ આપી શકો અને પરિવારનો પ્રેમ પામી શકો અને બીજું કે તમારું ચરિત્ર અંદરથી જગારા મારતું હોય જેનું સત્વ જગારા મારતું હોય તમે જોયું હશે કે આપડા સત્સંગ મંડળના બહેનો હોય ને જે સાંખ્યોગી બહેનો હોય એના ચહેરા તમે જોવો ને તો એને એક પણ જાતનો મેકઅપ ન હોય લાલી લિપસ્ટિક કઈ ન હોય તેમ છતાંય તેનું સત્વ હોય ને એ જગારા મારતું હોય ઘણા તમામ મહાપુરુષો જો તમને એના ચહેરા ઉજળા લાગતા હોય ને એનું કારણ એ છે કે અંદરનું જે સત્વ અંદરનું જે તત્વ છે ને એ જગારા મારતું હોય પત્ની તરીકે કદાચ તમને એમ થતું હોય કે હજી આપણે ઘરની અંદર થોડુંક બોલવા બબાલ થઈ જાય છે મેટર થઈ જાય છે તો આજથી આ પંચામૃત અમૃત ઉમેરજો કે મગજ ઉપર બરફ રાખજો મગજ થોડુંક શાંત હશે ને તો આખા પરિવારની અંદર જેટલા પણ સભ્યો હશે ને બધાનું ગાડું બહુ સારી રીતે હાલશે પણ આપણો એકનો મગજ તીખો હોય તમે જોયું બે ભાઈઓ ક્યારેય જુદા થયા કુવારા જુદા થયા સાંભળું ક્યારે સાંભળું કુવારા બે ભાઈઓ જુદા થઈ ગયા ક્યાંય ન સાંભળો તમે સાંભળો ત્યારે કે જયારે ઓખણા પોખણા ઘરીને એક પત્ની ઘરે આવે ગૃહલક્ષ્મી અને એમાં પછી જે મેટર થાય અને પછી જે બે ભાઈ બનતું હોય ને તો એ બિચારા હારે ન રહી શકે પણ એક પત્ની તરીકે એવું રાખજો કે શક્ય હોય ને ત્યાં સુધી ચૂપ રહેજો શક્ય હોય ને ત્યાં સુધી સૌને જોડાયેલા રાખજો કારણ કે તમને જ ખબર છે હાવણીનું એક નાનું એવું પીછું ભાંગી જાય ને તો આપણે એને ફેંકી દઈએ છીએ બધા પીછા ભાંગી ગયા હોય ને એની દોરી વિખાઈ ગઈ હોય ને તો આખી આખી આપણે હાવણી ફેંકી દઈએ છીએ પણ સાવણી વાળવાનું કામ ત્યારે કરે કે જયારે જોડાયેલી હોય જયારે ભેગી હોય જયારે સંગઠન ની અંદર હોય પત્ની આવી હોય